સ્વાભાવિક છે આજે કે 10મા ધોરણની પરીક્ષાનું રિઝલ્ટ હોવાને લીધે આજે બાળકોમાં અનેક પ્રકારની ઉત્સાહ, આનંદ હોય છે. તો તેને લઈને જ આપણા પૂર્વ અમદાવાદમાં ઇન્ફ્રા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં અમારી ટીમ પહોંચી છે અને ત્યાં દર વર્ષે ટકાવારી ઉપરથી ઉપર આવતી જાય છે. તો તેને લઈને અહીંના જે શિક્ષકો છે, ગુરુઓ છે, તેમની સાથે વાત કરશું કે કઈ રીતનું આ લોકોને ભણતર આપવામાં આવે છે અને કઈ રીતની કેર કરવામાં આવે. સાહેબ, જણાવો, આપણા તમે ગયા વખતે પણ આવ્યા હતા ત્યારે પણ સારું પરિણામ મેળવ્યું હતું આપણા બાળકોએ અને આ ફરે પણ એવું પરિણામ આવ્યું છે, તો શું કહેશો એને લઈને?
ગયા વર્ષે અમારી સંસ્થા ઇન્ફ્રા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાંથી 2024ના રિઝલ્ટમાં 48 વિદ્યાર્થીઓ 90 PR plus લઈને આવ્યા હતા અને 18 વિદ્યાર્થીઓ 90 પર્સન્ટેજ ઉપર લઈને, એટલે કે A1 grade લઈને આવ્યા હતા. અને ચાલુ વર્ષે, એટલે કે આ વર્ષે 2025માં અમારી સંસ્થામાંથી 68 વિદ્યાર્થીઓ આ વખતે 90 PR plus લઈને આવ્યા છે અને 31 વિદ્યાર્થીઓ 90 પર્સન્ટેજ, એટલે કે A1 grade લઈને આવ્યા છે, જે અમારા માટે ખૂબ ગર્વની વાત છે. આ બધું જ પરિણામ બાળકોની મહેનત પર અને અમારા શિક્ષકોની મહેનત પર આધાર રાખે છે. અમારી સંસ્થા ઇન્ફ્રા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં વિધવા સ્ત્રીના બાળકોને ફ્રી એજ્યુકેશન આપવામાં આવે છે. તેમજ ડિસેમ્બર મહિનામાં 10મા ધોરણનો સિલેબસ પૂર્ણ કર્યા પછી અવારનવાર ઇન્ફ્રા મેરેથોન એક્ઝામ, એટલે કે એક દિવસ છોડીને એક દિવસ, અલ્ટરનેટ દિવસે એક્ઝામનું આયોજન કરવામાં આવે છે અને તેનું જ આ પરિણામ બાળકોને મળી રહ્યું છે.
આ તો વાત કરી આપણે ત્યાંના ગુરુઓ સાથે, હવે ત્યાંના બાળકો સાથે પણ વાત કરીશું. જણાવો, આપના ગુરુ દ્વારા આપને કઈ રીતનું ભણતર દેવામાં આવે છે કે જેને લઈને આપ આટલા આગળ વધી રહ્યા છો?
અમે નાઇન્થ ખતમ થયું અને ટેન્થની જે બેચ સ્ટાર્ટ કરી હતી ત્યારથી લઈને એન્ડ સુધી, પેપરના એક દિવસ પહેલાં પણ સરે રાત્રે બેસીને ડાઉટ સોલ્વ કરાયા છે. સરે બધું એકદમ ક્લિયર કરાવ્યું છે. એક એક મેથડ 10-10 વાર સમજાવી છે, બધા ડાઉટ સોલ્વ કરાયા છે, પેપર લખાયા છે, મેરેથોન ટેસ્ટ લીધી છે. સરે ખૂબ ખૂબ મહેનત કરાઈ છે, ટેસ્ટ એટલી બધી લીધી છે, પ્રિપરેશન એવી કરાઈ છે કે આ રિઝલ્ટ તો આપણું આવવાનું જ હતું, એ તો ફિક્સ જ હતું. રિઝલ્ટ પહેલાં પણ અમને રિઝલ્ટ ખબર હતી, એવી મહેનત અમે કરી છે. ઇન્ફ્રા કોચિંગે જે કોચિંગ સિસ્ટમ આપી છે, જે એજ્યુકેશન આપ્યું છે, એવી મને લગભગ એવું નથી કે નિકોલમાં કોઈ એવું ટ્યુશન હોય જે ઇન્ફ્રા કોચિંગ જેવું એજ્યુકેશન આપી શકતું હોય.
કોચિંગને લઈને ખુશી તો આપણા ચહેરા ઉપર દેખાઈ જાય છે. અન્ય બહેનોને પણ પૂછીશું, શું કહેશો ઇન્ફ્રા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટને લઈને?
ઇન્ફ્રાથી સારું બીજું કોઈ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ જ નથી. અમને વધારે તો મેરેથોન ટેસ્ટથી જ અમારા આટલા માર્ક્સ આવ્યા છે, બાકી આ બધું ઇમ્પોસિબલ હતું અમારા માટે તો.
એ લોકોએ ખૂબ મહેનત કરી હતી, જેથી અમારા આટલા માર્ક્સ આવ્યા છે.
અમે લોકો ઇન્ફ્રા વગર કંઈ નથી. જો ઇન્ફ્રા ન હોત તો અમે આટલા પર્સન્ટેજ કે કંઈ બી માર્ક્સ લાવી જ ન શક્યા હોત. અને જો ઇન્ફ્રા વગર જો અમે મહેનત કરી હોત તો એટલીસ્ટ અમે 85 ઉપર પહોંચી ગયા હોત. પણ ઇન્ફ્રાના ટીચર્સ અને ઇન્ફ્રાની મહેનત, એના મેરેથોન ટેસ્ટ, એની બધી જ ફેસિલિટીઝના સાથે જ અમે આટલા મારા 90 અપ આવ્યા છે અને 95 અપ PR છે. એટલે I want to thank you, Infra, for the resonance of the years.
Infra बहुत अच्छा एजुकेशन सेंटर है। यहाँ पे मुझे एक साल हुआ है, लेकिन यहाँ पे आके मैंने इतनी ग्रोथ की है कि मैं बहुत अच्छी तरह आज रिजल्ट ला पाई हूँ। और इसी वजह से यहाँ पे जो मैराथन टेस्ट है, उसकी वजह से प्रोग्रेस रिपोर्ट इतनी अच्छी हुई कि आज जो मैं रिजल्ट आया है, वो उसका thank you to our Infra faculty team, जो इतनी अच्छी फैकल्टीज़ है, जिन्होंने हमें हर टॉपिक इतनी बार एक्सप्लेन किया, इतने डाउट सेशन, एग्जाम से एक दिन पहले उन्होंने डाउट्स रखे, रात को 8-8 बजे तक बैठ के हमारी फैकल्टीज़ ने हमें डाउट्स कराए।
જેવી રીતે કે ગુરુઓની પણ મહેનત છે તો બાળકો બી પણ ખુશ છે. તો એને લઈને અહીંના જે આપણા ગુરુ છે તેમને પણ પૂછીશું કે અહીંની એક વિશેષતા છે તેની જ ખાસ આપણે વાત કરવી છે કે જે અહીંયા વિધવા બહેનો છે તેમના બાળકોને ફ્રી કોચિંગ અહીંયા આપવામાં આવે છે, તો તેને લઈને આવો વિચાર કેવી રીતે આવ્યો? કારણ કે હાલ જોવા જઈએ તો શિક્ષણમાં પણ એક માફિયા પ્રવેશી ચૂક્યું છે, પણ આપનો જે પવિત્ર વિચાર છે એ આપને કેવી રીતે આવ્યો?
અમારે ત્યાં ઘણા બધા બાળકો એવા પણ આવે છે કે જેમની ફાઇનાન્શિયલ કન્ડિશન બરોબર હોતી નથી, વ્યવસ્થિત હોતી નથી અને જેમના ફાધર ના હોય. અમારે સંસ્થામાં વિધવાશ્રીના બાળકોને ફ્રી એજ્યુકેશન આપવામાં આવે છે. આવો વિચાર આવવાનું કારણ એ છે કે એવા વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત ના રહે એવો અમારો પ્રયત્ન છે.
ખેર, સાહેબની ખૂબ જ સારી લાગણી છે કે આ વિચાર કોઈ બાળક શિક્ષણથી વંચિત ના રહી જાય તેવી પણ તેમની ભાવના છે. તેને લઈને જ આ રીતનું એ લોકોને જ્ઞાન પણ આપવામાં આવે છે અને આવી રીતનું પણ સલાહ સૂચન પણ આપી રહ્યા છે. અન્ય સર પણ આપણી સાથે જોડાયા છે. શું કહેશો, આને લઈને થોડી માહિતી આપો કે જે પૂર્વ વિસ્તારને જાણકારી મળે.
સૌથી પહેલાં તો 2012થી આ સંસ્થાના રૂટ્સ નખાયેલા છે અને 2012 પછી ધીમે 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 સંસ્થા ગ્રોથ કરતી ગઈ અને નિકોલ વિસ્તારમાં આજે જ હાલમાં અમારી ટોટલ પાંચ બ્રાન્ચ છે. અલગ અલગ વિસ્તારમાં, જીવનવાડી વિસ્તારમાં કાર્યરત છે. આપણે જ્યાં ઊભા છીએ તે ગણેશ રિવેરા નિકોલ વિસ્તાર જ છે, ગુરુકુળ સર્કલ પાસે. હંસપુરા વિસ્તારમાં કાર્યરત છે, ભક્તિ સર્કલમાં કાર્યરત છે. મતલબ કે અલગ અલગ જગ્યાએ જેવા જેટલા પણ બાળકો એવા છે, અમારો મુખ્ય ટાર્ગેટ એ છે કે જે એવા બાળકો છે કે જે ઇકોનોમિકલી ઘરેથી એટલા આર્થિક રીતે સદ્ધર નથી, પ્લસ જેમ સરે જણાવ્યું એમ કે જેમના ફાધર નથી, કોઈના કોઈ કારણસર જેમની ડેથ થઈ ગઈ છે, એવા બાળકોને પણ અમે એકદમ મફતમાં શિક્ષણ આપીએ છીએ. અને એવા બાળકો છે કે જે ખરેખર આર્થિક રીતે સદ્ધર નથી, એમને અમે જે તે ફીસમાં કન્સેશન આપી અને આગળ વધારીએ છીએ. પોલીસમેન અને આર્મીવાળા જેટલા પણ, આર્મીના જેટલા પણ સદસ્યો હોય છે, એમના પણ જેટલા પણ સભ્યો હોય છે, એમને અમે 25% ડિસ્કાઉન્ટ આપીએ છીએ.